હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ શિયાળા સ્પેશિયલ અડદિયા અથવા તો અડદિયા પાક. તો શિયાળામાં તમે પણ ઘણી બધી જાતના વસાણા ઘરે બનાવતા હશો, પરંતુ આ ગુણોથી ભરપૂર અને સ્વાસ્થ્યવર્ધક અડદિયા જેવા બજારમાં મળે છે તેવા જ એકદમ સરળતાથી ઘરે બનાવી શકાય છે. તો ચલો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં મેં અત્યારે ચાર ચમચી જેટલું ઘી લીધું છે. ઘીમાં આપણે સૌપ્રથમ ગુંદરને તળી લઈશું. ઘી થોડું ગરમ થઈ ગયું છે. હવે તેમાં મેં આ ગુંદર લીધો છે. ગુંદરને હું થોડો થોડો કરીને ઘીમાં એડ કરી દઉં છું. આ રીતે આપણે તેને તળી લેવાનો છે. તમે જોઈ શકો છો ગુંદર સરસ રીતે ફૂલી ગયો છે. હવે આ ગુંદરને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે બાકીનો ગુંદર પણ તળી લેવાનો છે. તમે જોઈ શકો છો બધો જ ગુંદર તળાઈ ગયો છે અને તે એકદમ ક્રિસ્પી પણ થઈ ગયો છે. તો તેને આપણે ઠંડુ થવા સાઈડ ઉપર લઈ લઈશું. હવે ફરીથી એક પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. મેં ગુંદરને તળેલું ઘી પણ આમાં એડ કરી દીધું છે. મેં અત્યારે ગોવર્ધનનું ગાયનું શુદ્ધ ઘી લીધું છે. એક કિલો ઘી લીધું છે. તેમાંથી હું અત્યારે પાંચસો ગ્રામ જેટલું ઘી પહેલાં એડ કરું છું. સાથે જ અડદિયા બનાવવા માટે અડદનો કરકરો લોટ લેવામાં આવે છે. મેં અત્યારે એક કિલો અડદનો લોટ લીધો છે. તેને આપણે ઘીમાં એડ કરી દઈશું. હવે લોટને આપણે એકદમ સરસ રીતે ઘી સાથે મિક્સ કરી દઈશું. આપણે હલકા હાથે તેને હલાવવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. તમે જોઈ શકો છો બધો જ લોટ ઘી સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. ફરીથી આપણે તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરીશું. બધું ઘી એકસાથે એડ નથી કરી દેવાનું, થોડું થોડું કરીને આપણે એડ કરવાનું છે. ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. ફરી આપણે તેને થોડીવાર શેકી લઈશું અને તેમાં આપણે પાછું બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘીને લોટ સાથે આપણે મિક્સ કરતા જવાનું છે અને લોટને શેકતા જવાનું છે.
હવે હું તેમાં બેથી ત્રણ મોટી ચમચી એટલું ઘી એડ કરું છું. ફરીથી આપણે લોટ અને ઘીને મિક્સ કરી લઈશું. લોટને આપણે સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું અને લોટ નીચેથી ન બળી જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. લગભગ પંદરથી વીસ મિનિટ સુધી આપણે તેને સતત હલાવતા રહીશું અને શેકીશું ત્યારે લોટ સરસ રીતે આપણો શેકાઈ જશે. તેનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. ઘણા લોકો અડદિયા બનાવતી વખતે તેમાં ધાબો દે છે, પરંતુ આજે આપણે ધાબો દેવાની ઝંઝટ વગર જ અડદિયા બનાવવાના છે. તમે જોઈ શકો છો તેમાં બબલ્સ આવી ગયા છે. ધાબો આપ્યા વગર પણ પરફેક્ટ અડદિયા કેવી રીતે બનાવવા તેની ટ્રીક હવે હું તમને કહેવાની છું. તમે જોઈ શકો છો લોટનો કલર હવે એકદમ ચેન્જ થઈ ગયો છે. મેં લગભગ વીસ મિનિટ જેટલો લોટને શેક્યો છે, ત્યારબાદ તેનો કલર આ રીતનો ચેન્જ થયો છે. હવે આપણે જે સિક્રેટ ટ્રીકથી ધાબો દેવાનો છે તે કરી લઈએ. હવે તેમાં દોઢ કપ જેટલું દૂધ એડ કરવાનું છે. દૂધને થોડું થોડું કરીને એડ કરવાનું છે. જેમ દૂધ એડ કરશો તેમ લોટ ફૂલવા લાગશે અને તેમાં કણી બની જશે. લોટ સીધો વરાળ ઉપર આવશે, તો તે કેરફુલી કરવાનું. મેં અત્યારે દોઢ કપ દૂધ લીધું છે. થોડું થોડું દૂધ એડ કરશો તેમ લોટ ફૂલવા લાગશે અને તેમાં કણી બનવા લાગશે. હવે આપણે તેને ધીમે ધીમે હલાવી લઈશું. બધું જ દૂધ બળી જાય ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. તમે જોઈ શકો છો દૂધ હવે બળવા લાગ્યું છે અને તેમાં એકદમ સરસ કણીદાર અડદિયા તૈયાર થશે. જેવા બજારમાં કણીદાર અડદિયા હોય છે તેવા જ ઘરે પણ તૈયાર થશે. તમે જોઈ શકો છો બધું જ દૂધ બળી ગયું છે અને ઘી પણ હવે છૂટવા લાગ્યું છે. હજી આપણે તેને ચારથી પાંચ મિનિટ સુધી શેકાવા દઈશું. અડદિયાનો લોટ હવે એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને એક મોટા વાસણમાં કાઢી લઈશું. મેં તેમાં ફરીથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને લોટને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આપણે લોટને સાઈડ ઉપર લઈ લઈશું અને ફરીથી આપણે જેમાં અડદિયાનો લોટ શેક્યો હતો તે પેન લઈ ગેસ સ્ટાર્ટ કરી લઈશું. તેમાં મેં અત્યારે પાંચસો ગ્રામ મોળો માવો લીધો છે, તો આપણે માવો એડ કરી દઈશું. જો તમારી પાસે માવો ન હોય તો તમે મિલ્ક પાવડરમાંથી પણ ઇન્સ્ટન્ટ માવો બનાવીને તે પણ યુઝ કરી શકો છો. હવે આપણે મીડિયમ ગેસ ઉપર માવાને શેકી લઈશું. માવાને લગભગ આપણે પાંચથી સાત મિનિટ શેકીશું તો ત્યારબાદ માવો સરસ શેકાઈ જશે અને એકદમ મિક્સ થઈ જશે.
તમે જોઈ શકો છો, માવો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે અને તેમાંથી પણ ઘી અલગ થવા લાગ્યું છે, તો ગેસ બંધ કરી દઈએ. હવે શેકેલા અડદના લોટમાં આપણે માવો એડ કરી દેવાનો છે. લોટની અંદર આપણે શેકેલો માવો એડ કરી તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, લોટ અને માવો સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે ફરીથી આપણે તેને સાઈડ ઉપર લઈ લઈશું. હવે ગુંદર એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તેને આપણે આ રીતે વાટકીથી ઉપર દબાવી દઈશું અને તેનો થોડોક ભૂકો કરી લઈશું. બધા જ ગુંદરનો મેં ભૂકો કરી લીધો છે. હવે તેને પણ અડદિયાના મિશ્રણમાં એડ કરી દઈશું. ફરીથી આપણે તેને મિક્સ કરી લઈશું. હવે અડદિયાનું મિશ્રણ આપણે સાઈડ ઉપર લઈ લઈશું અને એક પેન લઈ તેમાં આપણે ખાંડ લેવાની છે. મેં અત્યારે એક કિલો ખાંડ લીધી છે. ખાંડ ડૂબે તેટલું પાણી લેવાનું છે. એક કિલો ખાંડ સાથે મેં અત્યારે દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી દઈશું અને ખાંડની ચાસણી બનાવી લઈશું. મેં અત્યારે એક કિલો અડદના લોટ સાથે એક કિલો ખાંડ લીધી છે અને એક કિલો જેટલું ઘી લીધું છે. સાથે જ પાંચસો ગ્રામ માવો લીધો છે. તમે પણ જો આ માપ ફોલો કરશો તો તમારા અડદિયા પણ એકદમ બજાર જેવા જ અને એકદમ ટેસ્ટી જ બનશે. અને જો તમે પણ પહેલી વાર અડદિયા બનાવતા હશો તો પણ તે એકદમ પરફેક્ટ જ બનશે. ખાંડની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આપણે તેને ચેક કરી લઈએ. આપણે એક તારની ચાસણી કરવાની છે અને તમે જોઈ શકો છો, એક તાર પડવા લાગ્યો છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. જે અડદિયાનું આપણે મિશ્રણ બનાવ્યું હતું તેને આપણે એકવાર હલાવી લઈએ. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. મેં અત્યારે એક મોટો બાઉલ બદામ લીધી છે, બદામની કતરણ કરીને લીધી છે, તે એડ કરી દઈએ. સાથે જ એક બાઉલ જેટલા કાજુના ટુકડા લીધા છે, તે પણ એડ કરી દઈએ. તેમાં બે ચમચી સૂંઠ પાવડર એડ કર્યું છે અને સાથે જ સ્પાયરનનો બત્રીસું મસાલો લીધો છે, તે પણ બે ચમચી એડ કરું છું. તમે ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અડધો નંગ જાયફળ લઈ તેને પણ આપણે છીણી લઈશું.
હવે આ બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને સાથે જ આ મિક્સ કરતી વખતે જ આપણે તેમાં ચાસણી એડ કરી દઈશું. હવે આપણે ચાસણી અને અડદિયાના મિશ્રણને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે તેને મિક્સ કરીને પણ થોડીવાર હલાવતા રહીશું, જેથી તે મિશ્રણ ઠંડુ થઈ જાય અને આપણે અડદિયા વાળી શકીએ. તે ઠંડુ થશે એટલે પેન છોડવા લાગશે. તમે જોઈ શકો છો, અત્યારે તે પેન છોડવા લાગ્યું છે. હવે મિશ્રણ ઠંડુ થવા લાગ્યું છે. તમે જોઈ શકો છો, પેન છોડવા લાગ્યું છે. તો હવે આપણે અડદિયા વાળી લઈશું. હજુ થોડાક ગરમ છે એટલે તેનો પ્રોપર શેપ નથી આવી રહ્યો. પહેલાં આપણે આ રીતના અડદિયા તૈયાર કરીને રાખી દઈશું અને તે થોડાક ઠંડા થાય ત્યારબાદ ફરીથી તેને થોડીક સાઈડથી દબાવી દઈશું, તો આપણા અડદિયા તૈયાર છે. મેં અત્યારે બધા જ અડદિયાને ઠારી દીધા છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ બજારમાં મળે તેવા કંદોઈ સ્ટાઇલ અડદિયા અથવા તો અડદિયા પાક તૈયાર છે. તો તમે પણ તમારા ઘરે એકવાર આ અડદિયા જરૂરથી બનાવજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you.